આવો આવો, બેહો.
આવો આવો, બેહો. પછી એવું છે?
ખેતીમાં તો અમારે સારું છે.
તો તને અમે હવે ખેતર બાજુ નીકળીએ.
હા.
હા, પેલા બે પૂછતા હતા?
એ તો ખેતીનું કહેતા હતા.
આ તો આપણે તો ખેતી માથે પડી છે. આ બે ડોહા તો કોઈ કરતા નહીં, ઘેર સોટી રહી છે.
પછી આમ આપણે તો હેતમ જઈએ. શું કરો છો તમે બે જણા?
હવે હેતર નરવું કરી છે.
તમાકુ આપી છે.
તમાકુ આપી.
અમે આમ હેતમ હેડ્યા છીએ. ડોશી, તમે જટમ બે હોય ઉભા રહો, હું કદારીને પાવરો લેતા આવું. લે હેડો.
લે ડોહા, એટલે કેટલા સમૂહ તો થાકી જાય.
હજી ડોશી તું હેડો ને ઝપાટો કર, બપોર પારે કહું.
લે ડોહા, લેબડા તો લીલા સમ છે.
હવે લેબડા તો લીલા જ છે ને તે. અરે ડોશી, જોજે, ફેન્સિંગ છે હોય.
સારું.
આયા.
ડોહા, સાર તો જબર છે.
હાર તું આ સાર લે અને અમે હેતમ પાળીઓ કરીએ. જો ડોશી, આ બધા એરંડા આપણા જ છે.
અરે ડોહા, એરંડા તો જબર છે. તું હોય પાણી આવતો હોય તો એરંડા ઉકાળવા માંડ્યા. અને દેવું છે તો પછી અને છોકરા વિવાહ નહીં કરવાના?
દેવું એ ભરવાનું છે અને છોકરાને વિવાહ કરવાના. ગોડાભાઈ પોણી વાર્યું છે ને એટલે બે દાડા પોણી આપણા ખેતરમાં આવશે એટલે હું વારે.
એડો હું હોય સાલ લાવ, તમે પાળીઓ કરો.
હારું.
હેડો હા, આ તડકો તો જેઠાય બાબો તો જે આપણે ઘેર જઈએ હેડ. અને મેં સાર વાટેલી મેકી જતી આ તું ખાઈ આવું બસ સાર લઈ જા.
હારું હેડો.
હેડો.
અરે જટાભાઈ, તડકો જબ્બર લાગે છે, હેડો ફટાફટ ઘેર જતા રહીએ.
હેડો. ડોહા, એક પાણી પીવરા માગી જશે, હું એને પીવરાઈ આવું.
હાર પાઈ દે. અરે ડોશી, તારું નક્કો જાય એવું ભય પડી ગયું છું. શું ખોઈ છું? ભાઈ, મારા પાસે પૈસા નહીં, તને વાગ્યું હોત તો.
એ ડોહા હોય કે અમારી ભાગી ગયું અને તને મારી પૈસા નહીં પાડી દે અને હું મરી ગયો તો તને રોજી કોણ ખવડાવશે? આ ભેંસો તો પી રહી છે, હવે આપણા ઘેર જઈએ.
હાર હેડ. અરે ડોશી, તું મર, અમે જટમ બે ઘેર જઈએ. માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરો. જય માતાજી.